તંત્ર લોકોની સુખાકારી અને સુવિધા માટે વિકાસ તો કરે છે, પરંતુ એ વિકાસમાં તંત્રની અણઆવડતના એવા દર્શન થાય છે કે વિકાસ લોકો માટે મુશ્કેલીઓ લઈને આવે છે. Navsari શહેરમાં જોઈ લો, કંઈક આવું જ થયું છે. તંત્રની અણઆવડતના વિકાસથી હેરાન થતા લોકોનો આ અહેવાલ. રોડ પર ખાડા કે ખાડામાં રોડ? આ રોડ બનાવ્યો છે કે મજાક? ટ્રાફિક નિવારે છે કે પછી વધારે છે? કરોડો ખર્ચીને પણ રિંગ રોડથી મુશ્કેલી કેમ? જનતાના ટેક્સના પૈસાનું પાણી કેમ? દક્ષિણ ગુજરાતનું મહત્વપૂર્ણ શહેર એટલે કે Navsari. આજ શહેરની શોભા વધારવા અને વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓ નિવારવા માટે નગરપાલિકાએ Ring Road બનાવ્યો છે, પરંતુ આ રિંગ રોડની દશા કેવી છે તે દ્રશ્યોમાં જોઈ શકાય છે. Ring Road પર જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા છે. રોડની દશા એટલી બિસ્માર છે કે અનેક વાહનો આ રોડ પર ચાલીને ખખડી જાય છે. એટલું જ નહીં, ઠેર ઠેર પડેલા ખાડાને કારણે અવારનવાર અકસ્માતનો પણ ભય સતત રહે છે. જનતાના ટેક્સના પૈસાનું પાણી કરનારા રોડથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ગયા છે.
આ જો Ring Road બનાવ્યો હતો ખરેખર તો બહુ સારું કામ કર્યું હતું, પણ અડધો રોડ બન્યો તેથી પબ્લિકનો ફાયદો નથી ને જે રોડ જેવી રીતના બનવો જેવી રીતના બન્યો નથી. આજે આ રિંગ રોડમાં પાણી ભરાય છે, જે રીતના ઊંચો બનાવવો જોઈએ Ring Road એવું નથી બનાવ્યો એ લોકોએ. તો આપણે એમ કહી શકાય કે આ બધા જે પબ્લિકના પૈસાથી રોડ બન્યો છે તે બધા પૈસા પાણીમાં ગયા છે. કેમ કે તમે જોઈ શકો છો, જ્યારે વરસાદ આવે છે, રેલ આવે છે, તો આ જે રોડ છે Ring Road વાળો, જે આપણે અહીંથી ટાટા સ્કૂલ સ્ટેશન તરફ જવાય જે રોડ છે એ આખો પાણીથી ભરાઈ જાય છે, ગાડી મોટર બધી બંધ થઈ જાય છે અને લોકોને નુકસાન પણ થાય છે, લોકોના ઘરોમાં પાણી જાય છે.
શહેરમાં વધતી ટ્રાફિકની સમસ્યાના ઉકેલ માટે પાલિકાએ દસ વર્ષ પહેલા રિંગ રોડનું નિર્માણ કર્યું હતું. આઠસો પચાસ મીટર લાંબો અને એંશી ફૂટ પહોળો રોડ બનાવવા માટે તૈયારી કરી, પરંતુ ચારસો મીટર રોડ અધૂરો રહી ગયો, જે આજ દિન સુધી પૂર્ણ થઈ શક્યો નથી. જે રોડ બન્યો છે તેમાં ચાલીસ ફૂટના એક તરફના રોડ પર આડેધડ પાર્કિંગ અને દબાણ થઈ રહ્યું છે.
જેને કારણે તેનો કોઈ જ ઉપયોગ થઈ શકતો નથી. જે કામ હજુ પૂર્ણ થઈ શક્યું નથી ત્યાં પાલિકાએ ફરી વેરાવળ નાકાથી પશ્ચિમમાં પ્રકાશ ટોકીઝ સુધી નવો રોડ બનાવવાનું શરૂ કર્યું છે, પરંતુ તે પણ બની શક્યો તો નથી જ. જે રોડ બન્યો છે તે અણઆવડતનો ઉત્તમ નમૂનો સાબિત થઈ રહ્યો છે, કારણ કે ક્યાં રસ્તાનું લેવલિંગ કરાયું નથી. તંત્રની આ ખસ્તા હાલત કામગીરી સામે વિપક્ષ સવાલો ઉઠાવી રહ્યું છે.
દસ વર્ષ ઉપરાંતથી આ રિંગ રોડનું કામ ચાલી રહ્યું છે અને એની જમીન સંપાદન દસ વર્ષ પહેલાંથી કરવામાં આવેલી છે. જે પ્રકારે આ Ring Road બની રહ્યો છે એની પૂર્ણતા હજુ સુધી થઈ નથી. રિંગ રોડનો મતલબ એવો થાય કે એક રિંગ પરફોર્મ થાય આખા શહેરની ફરતે અને એ Ring Road ઉપરથી તમે શહેરના કોઈ પણ વિસ્તારમાં બહુ સહેલાઈથી તમે પહોંચી શકો. બીજી એક વાત કરું તો રિંગ રોડની પૂર્ણતાની વાત આપણે કરી તો એની આ સાથે Ring Road જે છે એની પરિસ્થિતિ આપણે જોઈએ તો દુનિયાભરના ખાડાઓ છે, એનો લેવલિંગ બરાબર નથી. બીજી એક વાત કરું તો એની ઉપર દબાણો છે, પાર્કિંગો જ્યાં ત્યાં લોકોએ ગાડી પાર્કો કરીને એક સાઈડનો રોડ તો એમ જ પાર્કમાં દબાણોથી જ એને રોકી રાખ્યો છે.
આયોજન વગરના રોડ પાછળ પાલિકાએ અત્યાર સુધી આઠ કરોડ રૂપિયા ખર્ચી નાખ્યા છે, પરંતુ કામગીરી સો ટકા પૂર્ણ થઈ નથી. હજુ એક રોડ તો સંપૂર્ણ પૂરો કર્યો નથી અને બીજો રોડ બનાવવા શરૂ કરેલી કામગીરી ક્યારે પૂર્ણ થશે તેના પર અનેક સવાલ છે. ત્યારે આ મામલે જ્યારે અમે પાલિકાનો સંપર્ક કર્યો તો ઉપપ્રમુખે કહ્યું કે રેલવે ઓવરબ્રિજની કામગીરીને કારણે રોડની કામગીરી અવરોધાઈ રહી છે. એન્જિનિયર સાથે ચર્ચા કરીને રોડના ખાડા પૂરવાની ખાતરી પાલિકા હાલ તો આપતી જોવા મળી રહી છે.
અત્યારે આપણે જે ઓવરબ્રિજનું કામ ચાલે છે એના કારણે રસ્તામાં થોડી તકલીફ છે, તો એન્જિનિયર સાથે ચર્ચા કરીને એ જે ખાડા પૂરવાની કામગીરી છે એ આપણે વહેલામાં વહેલી તકે પૂર્ણ કરીશું. તે બદલ નગરપાલિકા બી સતર્ક છે અને વહીવટી તંત્ર પણ એ વિશે ધ્યાન આપશે એની ખાતરી છે. વળતર કે સંપાદનની જે પ્રક્રિયા છે એ જે તે અધિકારી લેવલે અમે તપાસ કરાવીને એનો યોગ્ય નિર્ણય આવે એ માટેનો પ્રયાસ કરીશું.
Navsari માં ટ્રાફિકનું ભારણ ઘટાડવા માટે પશ્ચિમ જલાલપોરથી સીધા નેશનલ હાઈવે પર નીકળી જવાય તે માટે Ring Road પ્રોજેક્ટ અમલમાં મૂક્યો હતો, પરંતુ પાલિકા શાસકોની આયોજન વગરની કામગીરી અને અણઆવડતને કારણે દસ વર્ષ પછી પણ રોડ અધૂરો જ રહ્યો છે. ત્યારે અધૂરો રોડ અને નવો રોડ ક્યારે પાલિકા પૂર્ણ કરી શકે છે તે જોવાનું રહેશે. Dhaval Parekh, Zee Media, Navsari.